ભાભર તાલુકા વિસ્તારના ગામોમાં બે હવસખોરો સાથે ભોગ બનતી બે સગીરાઓ, બંને ઈસમો વિરુદ્ધ પોસ્કો ફરિયાદ દાખલ થતા એક ઈસમની ધરપકડ. ભાભર તાલુકા વિસ્તારમાં સગીરાઓને ભોગ બનાવતા ભાભર પોલીસ સ્ટેશનમાં બે ઈસમો વિરુદ્ધ પોસ્કો હેઠળ ગુનો નોંધાયો છે. ભાભર પોલીસે પોસ્કોના એક આરોપીની કરી અટકાયત. ભાભર તાલુકાના એક ગામમાં સગીરા પોતાના ઘરે એકલી હોય તેની એકલતાનો લાભ લઈ આ ગામનો એક ઇસમ પાણી પીવાના બહાને સગીરાને ડરાવી ધમકાવી સગીરાની મરજી વિરુદ્ધ સાથે દુષ્કર્મ આચર્યું અને આ વાત જો કોઈને કહીશ તો તારા મા બાપને જાનથી મારી નાખીશ તેમ ધમકી આપી. ત્યારે મજૂરી કામે યુવતીના માતા પિતા ગયા, તેઓ ઘરે પરત આવ્યા ત્યારે યુવતીએ તેની સાથે બનેલ ઘટનાની જાણ તેના માતા પિતાને કરતા ભાભર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. જ્યારે આ ગામની જ અન્ય એક સગીરા સાથે બીજા ગામનો વાવ તાલુકાના ગામનો એક ઇસમ ખેતરમાં રાત્રિના સમયે યુવતીને એકલતાનો લાભ લઈ તેના શરીર ઉપર બે વખત દુષ્કૃત્ય આચર્યું હતું. ભોગ બનનાર સગીરાને તેના માતા પિતા તેની સાથે બનેલ ઘટનાની જાણ કરતા સગીરાના વાલીઓએ ભાભર પોલીસ સ્ટેશને આવી તે ઇસમ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. આમ એક જ ગામની બે સગીરા સાથે દુષ્કર્મની ઘટના બનતા ભાભર પોલીસે બંને ઈસમો વિરુદ્ધ પોસ્કો કલમ મુજબ લગાડેલ છે અને એક ઈસમને ઝડપી લઈ જેલ હવાલે કરેલ છે. આ બંને ફરિયાદોની વધુ તપાસ ભાભર પીઆઈ એસડી ચૌધરી ચલાવી રહ્યા છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.